હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ધોરણ 11 વાણિજ્ય વ્યવસ્થા વિષયમાં પ્રકરણ નંબર 8, એમાં ઉછીના ભંડોળ, એની અંદર બીજો મુદ્દો બોન્ડ અને જાહેર થાપણો ત્રીજો મુદ્દો, એ વિશેની ચર્ચા કરીશું. આની પહેલાંના લેક્ચરમાં આપણે ઉછીના ભંડોળમાં ડિબેન્ચર એની ચર્ચા કરી ચૂક્યા છીએ. ડિબેન્ચર એટલે શું એ તમને ખ્યાલ આવી ગયો છે. ડિબેન્ચર એ કંપનીનું દેવું છે. કંપની જે ઉછીના નાણાં લે એને કહેવામાં આવે છે ડિબેન્ચર. હવે આપણે એ સમજીએ કે બોન્ડ કોને કહેવામાં આવે છે. બોન્ડ પણ કંપનીએ લીધેલા ઉછીના નાણાં જ છે અને એટલા માટે બોન્ડ પણ કંપનીનું દેવું છે. કંપનીની લાંબા ગાળાની નાણાકીય જરૂરિયાત સંતોષવાનું એક મહત્ત્વનું પ્રાપ્તિ સ્થાન એટલે બોન્ડ. ડિબેન્ચર છે એ પણ કંપનીની લાંબા ગાળાની અને મધ્યમ ગાળાની નાણાકીય જરૂરિયાતો સંતોષવાનું કામ કરે છે અને એવી જ રીતે બોન્ડ પણ કંપનીની લાંબા ગાળાની નાણાકીય જરૂરિયાતો પૂરું કરવાનું કે સંતોષવાનું કામ કરે છે, જેને બોન્ડ કહેવામાં આવે છે. એનો મતલબ એવો થયો કે બોન્ડ છે એ પણ કંપનીનું દેવું છે. કંપની જે ઉછીના પૈસા લે છે એને બોન્ડ કહેવામાં આવે છે. પણ ફરક શું છે કે બોન્ડની જે કિંમત છે એ ડિબેન્ચરની કિંમત કરતાં વધારે હોય છે. બોન્ડ એ કંપનીનું દેવું છે, તેથી બોન્ડ હોલ્ડરો કંપનીના લેણદારો છે. જેવી રીતે ડિબેન્ચર હોલ્ડર છે એ કંપનીના લેણદાર છે, એવી જ રીતે બોન્ડ હોલ્ડરો છે એ પણ કંપનીના લેણદારો છે. શા માટે? કારણ કે બોન્ડ હોલ્ડરો છે એ કંપની પાસેથી એટલા પૈસા માંગે છે અને કંપનીએ બોન્ડ હોલ્ડરો પાસેથી એટલા પૈસા ઉછીના લીધા છે, એટલા માટે કંપનીનું દેવું કહેવાય અને બોન્ડ હોલ્ડરો છે એ કંપનીના લેણદારો કહેવાય, કારણ કે એની પાસેથી પૈસા માંગે છે. બોન્ડ પર બોન્ડ ધરાવનારને નિશ્ચિત દરે અને સમયે વ્યાજની ચૂકવણી કરવામાં આવે છે. આપણે આની પહેલાં પણ ડિબેન્ચરમાં જોઈ લીધું કે ડિબેન્ચરની રકમ કોઈ એમને એમ ન આપે કે હા હાલ્યો આ કંપની, કોઈ કંપની છે ને કોઈ ડિબેન્ચર હોલ્ડર એમ ન કહે કે હાલ્યો આટલા રૂપિયા, આટલા લાખ રૂપિયા મારી પાસે વધારાના છે ને તો તમે વાપરો, એવું તો કોઈ કહેવાનું નથી. એવી જ રીતે બોન્ડમાં પણ જે બોન્ડ હોલ્ડર છે એ કંપનીને બોન્ડ તરીકે જે રકમ આપે છે, ઉછીના પૈસા આપે છે, તો એના બદલામાં કંપની એને શું ચૂકવે છે? નક્કી કરેલા દરે વ્યાજની ચૂકવણી કરે છે. ત્યારબાદનો મુદ્દો છે, બોન્ડની મૂળ કિંમત ડિબેન્ચર કરતાં વધુ હોય છે. એટલે ડિબેન્ચરની જે રકમ હોય છે એના કરતાં વધારે રકમ હોય તો એને બોન્ડ તરીકે ઓળખવામાં આવે છે. એમાં નાની રકમ ન હોય, જેમાં મોટી રકમ હોય, વધુ રકમ હોય એને જ બોન્ડ કહેવામાં આવે છે. બોન્ડ છે એ સરકાર દ્વારા અથવા તો મ્યુનિસિપાલિટી દ્વારા કે કંપની દ્વારા બહાર પાડવામાં આવે છે. ઘણી વખત સરકારને કંઈ બાંધકામ કરાવવું છે, કોઈ મોટો પ્રોજેક્ટ હાથ ધરવો છે, એના માટે સરકારને ખૂબ જ પૈસાની જરૂર છે, તો એવા સમયે સરકાર છે એ બોન્ડ બહાર પાડે અને એ રીતે પૈસા છે એ ભેગા કરે, અથવા તો મ્યુનિસિપાલિટી કે કોઈ કંપની દ્વારા પણ બોન્ડ બહાર પાડવામાં આવે છે. બોન્ડ જે નામે બહાર પાડવામાં આવ્યા હોય તે નામે ઓળખાય છે. દાખલા તરીકે સરદાર સરોવર બોન્ડ. સરદાર સરોવર યોજના છે એને પૂરી કરવા માટે સરકારે એ નામના બોન્ડ બહાર પાડ્યા હોય કે જેથી કરીને મૂડી ભેગી કરીને એ યોજનાને પાર પાડી શકાય, તો એને એ બોન્ડ છે એ નામે જ ઓળખાય, સરદાર સરોવર બોન્ડ. ત્યારબાદનો મુદ્દો છે, બોન્ડ 10 વર્ષથી માંડીને તેથી વધારે વર્ષની મુદતના હોઈ શકે છે. ખાસ ધ્યાને લેવાની વસ્તુ કે ડિબેન્ચરની અંદર સમય છે, મુદત છે એ નક્કી કરવામાં આવે કે 2 વર્ષ કે 3 વર્ષ કે 5 વર્ષ કે 10 વર્ષ. જ્યારે બોન્ડની અંદર મુદત ક્યાંથી શરૂ થાય? તો કે ઓછામાં ઓછા 10 વર્ષથી, કારણ કે આ યોજના, આ પ્રોજેક્ટ જ એવડા મોટા હોય કે એનું કામ જ 5-6 વર્ષ ચાલતું હોય, એટલા માટે બોન્ડ કેટલા વર્ષ સુધીના હોય છે જનરલી? તો કે 10 વર્ષથી શરૂ કરીને વધારે વર્ષની મુદતના હોઈ શકે છે. એટલે ઓછામાં ઓછા 10 તો વર્ષ બોન્ડ માટે લાગે જ છે. એટલે બોન્ડની રકમ છે એ 10 વર્ષ સિવાય પાછી મળી શકે નહીં. સરકાર કે કંપનીઓને મોટી યોજનાઓ હાથ ધરવા લાંબા ગાળાની નાણાકીય જરૂરિયાતને સંતોષવા માટે વધુ અનુકૂળ આવે છે, કારણ કે લાંબા ગાળાની નાણાકીય જરૂરિયાત સંતોષવાની છે એટલા માટે જ 10 વર્ષથી માંડીને વધારે વર્ષની મુદતના આ બોન્ડ હોઈ શકે છે. અહીંયા બોન્ડ એ મુદ્દો પૂર્ણ થાય છે. હવે આપણે સમજીએ જાહેર થાપણો. જાહેર થાપણો કોને કહેવાય? જો ખાસ ધ્યાને લેજો, બોન્ડ છે એ લાંબા ગાળા માટે હતી, જ્યારે જાહેર થાપણ છે એ જોઈ લેજો, કંપની પોતાની ટૂંકા ગાળાની કાર્યશીલ મૂડીની જરૂરિયાત સંતોષવા માટે જાહેર જનતા પાસેથી થાપણો સ્વીકારે છે. હવે એક વસ્તુ ખાસ ધ્યાને લેજો કે સૌથી વધારે રકમ ઉછીના લેવામાં શેની હોય? તો કે બોન્ડની. બોન્ડની અંદર કંપની જે છે એ બોન્ડ ધારકો પાસેથી સૌથી વધારે રકમ ઉછીની લે છે. એના પછી કોનો સમાવેશ થાય? તો કે ડિબેન્ચરનો. ડિબેન્ચર પણ ઉછીની મૂડી જ છે અને એ પણ કંપની છે એ ડિબેન્ચર હોલ્ડરો પાસેથી ઉછીના નાણાં લે છે, પણ એની રકમ બોન્ડ કરતાં ઓછી હોય. જ્યારે જાહેર થાપણો છે, જ્યાં જાહેર શબ્દ આવે ત્યાં સમજી જ લેવાનું કે જાહેર જનતા પાસેથી કંઈક માંગવામાં આવે છે. થાપણોનો મતલબ થાય નાણાં લેવા.
અને જાહેર જનતા પાસે કંઈ એટલા બધા પૈસા, કરોડો રૂપિયા ન હોય, એટલા માટે જાહેર જનતા પાસેથી જે પૈસા ઉછીના લેવામાં આવે એ શેના માટે કંપની વાપરે? તો કે પોતાની ટૂંકા ગાળાની કાર્યશીલ મૂડીની જરૂરિયાત પૂરી કરવા માટે જાહેર જનતા પાસેથી કંપની છે થાપણો સ્વીકારે છે અને એને જાહેર થાપણો કહેવાય છે. આ કંપની માટે ઉછીની મૂડી તેમજ દેવું છે. જાહેર થાપણો પણ કંપની માટે તો ઉછીની મૂડી જ છે, ભલે થોડાક નાણાં લે છે, થોડાક નાણાંની થાપણો સ્વીકારે છે, પણ એ લે છે જાહેર જનતા પાસે ઉછીની મૂડી. કંપની છે એ જાહેર જનતા પાસે જે ઉછીની મૂડી લે એને જાહેર થાપણ કહેવાય. તો આ પણ એક પ્રકારનું કંપનીનું દેવું જ છે. ઉછીના ભંડોળની અંદર જેટલા પણ મુદ્દા આવ્યા એ બધા કંપનીના દેવા જ કહેવાય. એ પછી ડિબેન્ચર હોય કે બોન્ડ હોય કે જાહેર થાપણ હોય, બધા કંપનીના દેવા જ કહેવાય, કારણ કે કંપની છે ઉછીની મૂડી લે છે અને જે થાપણમાં નાણાં રોકનાર રોકાણકારો છે કંપનીના શું બનશે? લેણદારો. ડિબેન્ચર હોલ્ડરો પણ કંપનીના લેણદારો કહેવાય, બોન્ડ હોલ્ડરો પણ કંપનીના લેણદારો કહેવાય અને જાહેર થાપણમાં નાણાં રોકનાર રોકાણકારો પણ કંપનીના લેણદારો કહેવાય છે. તેની મુદત, આ અહીંયા ખાસ ધ્યાન રાખજો, આની મુદતમાં ફેર છે. જેવી રીતે બોન્ડની મુદત 10 વર્ષથી શરૂ કરીને વધારે વર્ષ માટે હોય, એવી રીતે જાહેર થાપણની મુદત કેટલી હોય? તો કે 6 માસથી લઈને 36 માસ સુધીની હોઈ શકે છે. અને થાપણદારોને કંપની છે ચોક્કસ દરે વ્યાજ ચૂકવે છે. બધાયમાં આ વસ્તુ કોમન જ છે કે ભાઈ એ જે થાપણદારો હોય કે ડિબેન્ચર હોલ્ડરો હોય કે બોન્ડ હોલ્ડરો હોય, દરેકને કંપની છે વ્યાજ તરીકે નક્કી કરેલા દરે વ્યાજ ચૂકવે છે. અને એ ત્રિમાસિક પણ હોઈ શકે, માસિક પણ હોઈ શકે, અર્ધવાર્ષિક પણ હોઈ શકે અને વાર્ષિક પણ હોઈ શકે છે, અથવા પાકતી મુદતે મુદ્દલ તથા વ્યાજ એક સાથે પણ ચૂકવવામાં આવે છે. કંપની ધારા 2013ની જોગવાઈ મુજબ બેન્કિંગ અને નોન બેન્કિંગ ફાઇનાન્સ કંપની સિવાય જાહેર થાપણો જાહેર જનતા પાસેથી સ્વીકારી શકતી નથી. ટૂંકમાં જાહેર થાપણો શું છે? તો કે કંપની છે જાહેર જનતા પાસેથી જે ઉછીના નાણાં લે છે એને જાહેર થાપણ કહેવામાં આવે છે. અને એની મુદત કેટલી હોય? તો કે 6 મહિનાથી શરૂ કરીને 36 માસ સુધીની એની મુદત હોય. હવે આપણે એના ફાયદા અને મર્યાદાઓ જોઈએ. સૌથી પહેલો ફાયદો છે નાણાં મેળવવા સરળ. પ્રતિષ્ઠિત અને નફો કરતી કંપનીઓને સરળતાથી નાણાં મળી રહે છે. કોઈ કંપની છે એની બજારની અંદર, માર્કેટની અંદર ખૂબ જ સારી ઇમેજ છે, ખૂબ જ સારી પ્રતિષ્ઠા છે અને કંપની ખૂબ જ નફો કરે છે, તો એવી કંપનીમાં કોઈ પણ વ્યક્તિ છે પોતાની થાપણો દેવાનું જ છે, એટલે કે એવી કંપનીને જાહેર જનતા પાસેથી જાહેર થાપણો તરીકે નાણાં મળી રહે છે. ત્યારબાદ છે નાણાં મેળવવાનો ઓછો ખર્ચ. નાણાંની પ્રાપ્તિના અન્ય સાધનો કરતાં જાહેર થાપણો દ્વારા નાણાં ઓછા ખર્ચે અને ઓછા સમયમાં મેળવી શકાય છે. જાહેર થાપણો દ્વારા જે નાણાં મેળવવામાં આવે છે એ ખૂબ જ ઓછા ખર્ચે અને ઓછા સમયમાં પ્રાપ્ત કરી શકાય છે. ત્યારબાદ છે મિલકતો બોજમુક્ત. ખૂબ જ મહત્ત્વની વસ્તુ છે. જાહેર થાપણો દ્વારા જે નાણાં મેળવતી વખતે કંપનીએ મિલકતો ગીરો મૂકવી પડતી નથી. તેથી આ મિલકતો ગીરી મૂકી વધુ ઉછીની મૂડી મેળવી શકાય છે. ખાસ ધ્યાને લેજો કે આની પહેલાં આપણે જોયું હતું કે ગીરો ડિબેન્ચર છે તો એમાં અમુક મિલકતો ગીરવી મૂકવી પડે અને એના મિલકતો પર તરતો બોજ ઊભો કરવામાં આવે. જ્યારે જાહેર થાપણોની અંદર કંપની જ્યારે જાહેર જનતા પાસેથી નાણાં ઉછીના લે છે ત્યારે કંપનીએ પોતાની કોઈ પણ મિલકતને ગીરવી મૂકવાની જરૂર પડતી નથી, એટલે કંપનીની બધી મિલકતો છે એ બોજા મુક્ત રહી શકે છે. ત્યારબાદ છે વ્યાજ એ ખર્ચ છે. જાહેર થાપણો પર ચૂકવવું પડતું વ્યાજ એ કંપની માટે ખર્ચ છે. તેથી આવકવેરામાં ખર્ચ તરીકે બાદ મળે છે. તેથી કંપનીએ કરવેરો ઓછો ભરવો પડે છે. વ્યાજ, જાહેર થાપણોમાં કંપની જે વ્યાજ ચૂકવે છે એ કંપની માટેનો ખર્ચ છે અને ખર્ચ તરીકે એને આવકવેરામાં ઇન્કમ ટેક્સમાં બાદ મળે છે. એટલે એક રીતે જોઈએ તો વ્યાજ એ એક પ્રકારનો ખર્ચ છે અને એના લીધે કંપનીએ કરવેરો ઓછો ભરવો પડે છે. ત્યારબાદ કાર્યશીલ મૂડી તરીકે ઉપયોગ. કંપની પોતાની ટૂંકા ગાળાની નાણાકીય જરૂરિયાત સંતોષવા માટે જાહેર થાપણો દ્વારા નાણાં મેળવી કાર્યશીલ મૂડીની જરૂરિયાત સંતોષી શકે છે. આ એના ફાયદા છે. હવે આપણે સમજીએ એની મર્યાદાઓ. પહેલી મર્યાદા છે, પહેલો ગેરફાયદો છે અનિશ્ચિતતા. જાહેર થાપણો દ્વારા નાણાં મેળવવામાં અનિશ્ચિતતા રહેલી છે, કારણ કે રોકાણકારોના પ્રતિભાવ અગાઉથી જાણી શકાતા નથી. હવે જાહેર થાપણો દ્વારા જે નાણાં મેળવવાના હોય છે એમાં ખૂબ જ અનિશ્ચિતતા રહેલી છે. કોઈ રોકાણકાર છે એ નાણાં આપે પણ ખરા અને ન પણ આપે, એટલે અગાઉથી કંઈ નક્કી કરી શકાતું નથી. ત્યારબાદ છે રોકાણકારોને જોખમ.
જાહેર થાપણો છે એ બિનસલામત દેવા ગણાય છે, તેથી નાણાં રોકનાર માટે જોખમનું તત્વ રહેલું છે. જે જાહેર જનતા કંપનીમાં પોતાના નાણાં રોકે છે જાહેર થાપણો દ્વારા, તો એની અંદર જોખમ ખૂબ જ છે, કારણ કે એને કંપની તરફથી નાણાં પરત મેળવવા માટે કોઈપણ પ્રકારની બાંહેધરી આપવામાં આવતી નથી અને એટલા માટે નાણાં રોકનાર માટે એક જોખમ છે. ત્યારબાદ છે સુખના સમયના સાથી. જાહેર થાપણો એ કંપની માટે સાનુકૂળ અને સુખના સમયના સાથી જેવા છે, કારણ કે જ્યારે કંપનીની આર્થિક પરિસ્થિતિ બગડે કે કંપની વિશે બજારમાં ખોટી અફવા ફેલાય ત્યારે રોકાણકારો પોતાની થાપણો પાકતી મુદત પહેલાં પરત મેળવવા ધસારો કરે છે અને થાપણો ઉપાડી લે છે. આવા સંજોગો કંપનીની મુશ્કેલીઓમાં વધારો કરે છે, માટે જાહેર થાપણોને સુખના સમયના સાથી કહે છે. અને ત્યારબાદ છે નવી અને નબળી કંપનીઓ માટે મુશ્કેલ. નવી અને આર્થિક રીતે નબળી કંપનીઓમાં રોકાણકારોને શરૂઆતમાં વિશ્વાસ હોતો નથી, માટે રોકાણકારો આવી કંપનીમાં થાપણો મૂકી જોખમો ઉઠાવતા નથી. તો આ બધી એની મર્યાદાઓ છે. અહીંયા જાહેર થાપણો એનો અર્થ અને એની ફાયદા અને મર્યાદાઓ એ મુદ્દો આપણે પૂર્ણ કરીએ છીએ.